કૃષ્ણ કનૈયા લાલ કી જય. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ, કૌરવ પાંડવનું યુદ્ધ રચાવ્યું, અર્જુનને મોરચાયા રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. કુંતા માતા કરણને કે છે, અક્ષયના બાણ અમને આપો રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. કાનો છો માતાને શું લેવા આવ્યા? કહો છો માતાને શું લેવા આવ્યા? શું પડ્યા મારા કામ રે? પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. પાંચ પાંડવને પોતાના કીધા, અમને મેલ્યા રચડતા રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. કુંતા માતા કરણને કે છે, તે દિવસે હતા અમે બાળકુવાળા રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. તે દિવસે હતા અમે બાળકુવાળા, સૂર્યદેવે મંત્ર અમને આપ્યા રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. ચુંદડી ઓઢી સૂર્યના નામની, દુર્યોધન દૂતની ધારા વસૂટી રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. વનરાતે વનમાં તમે મનાવ્યા, કવચ કુંડળ સાથે રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. સાચા શિરમાં તમને પોઢાડ્યા, તેડી હૈયે લગાડા રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ.
લાકડાની પેટીએ એક ઘડાવી, પેટીમાં તમને સુવાડ્યા રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. વહેતા જળમાં પેટી રે મેલી, સૂર્ય રાજાએ લીધી રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. પેટી ઉઘાડી ત્યાં મોકળું દીઠું, પેટી લઈ ઘેરે આવ્યા રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. સૂર્ય રાજાને સંતાન નહોતા, દાસી પુત્ર કેવાણા રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. દુર્યોધનને મિત્ર બનાવ્યા, કરણ રાજા કેવાણા રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. કૌરવ પાંડવનું યુદ્ધ રચાયું, પાંડવની જીત થયા રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. કૃષ્ણ કહે છે ફૈબા દ્વારકા જાઉં છું, માગવું હોય તે માગો રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. હાથ જોડીને માતા કુંતા રે માગે, કૃષ્ણ મને દુઃખ આપો રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. કૃષ્ણ કહે છે ફૈબા માગતા ભૂલ્યા, દુઃખ નથી કોઈએ માગ્યા રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. દુઃખમાં કૃષ્ણને રામ સંભાળે, સુખમાં રામ વિસરે રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. સૂર્યનો મંત્ર જે કોઈ ગાશે, ગાશે વાસે ને કૈલાસ જાશે રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ.